હિંમતનગરની SBI શાખામાંથી પૈસા ન ઉપડતા સારવાર માટે આવેલા દર્દીના પુત્રને પૈસા માટે ફાંફા પડ્યા. SBI ખાતામાં પૈસા હોવા છતાં હાથ ઉછીના પૈસા લઈ પુત્રે પિતાની સારવાર કરાવી. સરકારી માલિકીની SBI બેંકના ગ્રાહકના પુત્રને હિંમતનગરની SBI શાખાનો કડવો અનુભવ થયો છે. ભારતની બેંકો પોતાના કસ્ટમરને યોગ્ય સર્વિસ નહીં આપવા જાણીતી છે. ખાસ કરીને સરકારી બેંકોની ફરિયાદો અને ખામીઓ વધુ જોવા મળે છે. વાત જાણે એમ છે કે ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના રખિયાલના વતની 84 વર્ષીય પટેલ કસરાભાઈ જોઈતાભાઈની તબિયત લથડતા સારવાર માટે તારીખ 2 ફેબ્રુઆરી હિંમતનગરની ખાનગી હોસ્પિટલમાં દાખલ કર્યા હતા. તેમની સારવાર માટે પૈસાની જરૂરિયાત હોવાથી પટેલ કલ્પેશ કુમાર કસરભાઈના નામે 31,000 રૂપિયાનો ચેક લખી આપ્યો. આ ચેક હિંમતનગર SBI શાખા કાઉન્ટર નંબર 6 પર રજૂ કરતા કેશિયર થોડી પ્રોસેસ કર્યા બાદ આશરે બપોરે 1:30 વાગ્યા શાખામાંથી થર્ડ પાર્ટીને પૈસા મળશે નહીં એમ જણાવાયું. ત્યારબાદ દર્દીના પુત્રે બ્રાન્ચ મેનેજર વિષ્ણુ પ્રસાદને મળ્યા અને કહ્યું હતું કે પિતાને હોસ્પિટલમાં દાખલ કરેલા છે અને સારવાર માટે પૈસાની તાતી જરૂર હોવાથી પૈસા મળી શકે તો ખૂબ સારું. જો કે મેનેજરે પણ કમ્પ્યુટરમાં થોડી પ્રોસેસ કર્યા બાદ કહ્યું હતું કે થર્ડ પાર્ટીને રૂપિયા 25,000 મળી શકે છે, પણ ચેક 31,000નો છે એટલે એ પણ શક્ય નથી. તેથી તમારે હોમ બ્રાન્ચ દહેગામમાં જ જવું પડશે. ત્યારબાદ દર્દીના પુત્રએ બીજા દિવસે 3 ફેબ્રુઆરી 21 કલાક બાદ હિંમતનગરની આશરે 60થી 70 કિમી દૂર દહેગામ જઈ ચેક વટાવવા મજબૂર બન્યા. SBIના જડ નિયમોના કારણે દર્દીના પુત્રને શારીરિક અને માનસિક યાતના ભોગવવાનો વારો આવ્યો હતો. રિપોર્ટર કિરીટ કુમાર, Bauddhik Bharat, હિંમતનગર.